હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા vlog માં. તો ભાઈ જો અત્યારે હું ને નીહુ બે મસ્તી કરી હઈ અને રમી હઈ, અને આજે આપણે જવાનું છે આપણા મામાના ઘરે. તો નાહી ધોઈને તૈયાર થઈ જાય ને પછી જાય. અને ઘરમાં અત્યારે ઘરનું બધું કામ આલે હે. હાલો ભાઈ, તો આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા હઈ ને આપણે જવાનું છે મામાના ઘરે. તો બા ને બાપુ એ બે ગયા હે દાંતના દવાખાને, બા ને દાંતને દાઢની દેખાડવાનું હે નથી, અને એ લોકો આવી જાય ને પછી આપણે જવાનું છે મામાના ઘરે. તો અમે બધા રેડી થઈ ગયા હઈ, નાહી ધોઈને માથું ઓળાવી લીધું, રેડી થઈ ગયા, મમ્મી રેડી થઈ ગયા ને ભાઈને જરાક કપડાં ચેન્જ કરવાના બાકી છે. તો હવે બા ને બાપુને આવીએ ને પછી અમે બધા જાહું મામાના ઘરે. અને ભાઈ થોડો થોડો નહીં ને એમાં ઝરમરિયા છાંટા ચાલુ થઈ ગયા હે. ઝરમર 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 એમ ચાલુ હે. અને પપ્પાને રાજુ કાકા છાંટે હે દવા.
હાલો ભાઈ લાડવા ખાવા. કાકાનો ફોન આવ્યો, જરાક વાત કરી લઉં પછી વાત કરી. પછી દવા છાંટતા હતા તે છાંટા આવી ગયા. અમારા રાજુભાઈ એક મિનિટ ના જાળવી શકે. એને કીધું તું હે ને આ પાણી ઉડી જાય ને પછી ચાલુ કરજે. એ ભાઈ વયો ગયો. મેં કીધું જરાક ચા હજી થયો નથી, ટાઈમ તો થઈ ગયો, પણ લાડવો દાબી લઈ પછી આ બધાને જાવું હે હાઈતમ કરવા, હાઈતમ કરવા મૂકી આવું ને નેહડે જાવું હે દવા છાંટવા. તો ફટાફટ આને આમ ઉતારીને તરત જ આવતો રહે. પછી પાણાવાળી દવા છાંટવી બપોર પછી. ને આજે વરસાદના રેડા રેડા ચાલુ થયા. કાલ કોરો ગયો તો એટલે એકાત્રો વરસાદ થઈ ગયો હે, એટલે વધારે આવતોય નથી, ખાલી પાંદ ઉપર પાણી ભરાય ને એટલો જ આવે, એટલે કામ બગાડવા આવે ટૂંકમાં, બીજું કંઈ નહીં એવું હે. હાલો તો હાઈતમના લાડવા,
હવે એક આઈટમ તો પૂરી થઈ ગઈ. ખજૂર પાક.
ખજૂર પાક. ખજૂર પાકની રેસીપી કયો કેવી રીતના બનાવ્યું ને કેમ કર્યું એ હવે ભાઈ આપણે કંઈ હાજર હતા જ નહીં, હું થયું અને બની ગયો, ખવાઈ ગયો, લાંબુ હે નહીં હવે, એટલે પાછો બનાવવાનો નથી હવે. એટલે એની રેસીપી તો હવે બેનને બનાવ્યો તો બેનને ખબર છે કેવી રીતના હોય. પણ એમાં કંઈક ખજૂર ઘીમાં હેકવાનો હોય, ઠળિયા કાઢીને ઘીમાં હેકવાનો, અને પછી બિસ્કીટ ના થર જેટલા આપણે લેવા હોય ને એ રીતના છે અત્યારે કે નમૂનો
એકાદો હવે કદાચ.
કદાચ એ હાલો દેખાડી. બિસ્કીટ મૂકવાનું, વળી ખજૂર પાથરવાનું, વળી બિસ્કીટ, એવી રીતના કંઈક હતું, ખબર નહીં કેવી રીતના બનાવ્યું.
અને પછી ખમણમાં
હા, માથે ખમણ છાંટવાનું એમ, એવી રીતના કંઈક બનાવ્યું હતું. એ બિસ્કીટ છે અંદર હે ને, એ જો અંદરના ભાગમાં બિસ્કીટ.
હા, ટૂંકમાં એમાં એવું હોય, એક લેજ એક લેયર હોય એ ખજૂર પાકની હોય અને એક હોય બિસ્કીટ, પછી એવી રીતે થઈ જાય.
હમ
પણ ખજૂર બિસ્કીટ આમ કહેવાય તો ખજૂર પાક જ.
હા હમ દેખાવ અને ટેસ્ટ બહુ જોરદાર છે બેય. અને ખજૂર ઘીમાં હેકવાનું હોય એટલે મથલ આછું ઓલું શું કહેવાય રગડી જેવું થતું હોય. પછી બિસ્કિટ મૂકવાના અને વળી ખજૂરની લેર એક કરવાની, વળી બિસ્કિટ મૂકવાનું.
હા,
જેવી રીતના લેર આપણે જેવડો આની પહોળાઈ કરવી હોય એ પ્રમાણે.
અને પછી ખમણ હોય ને એમાં શું કહેવાય,
હા, ખમણ ઉપર છાંટવાનું અથવા તો ખમણ એક વાસણમાં હોય ને એમાં રાખીને પછી આને આમ બોરી નાખવાનું, એવી રીતના બને.
હા
કે ખબર નથી રેસીપી કેવી રીતના હોય, આઈડિયા નથી, બેનને ખબર છે. બાકી વેરું નથી. સુરભી બેન આજે મામાને જાય એટલે વિડીયાનું હખડ હખડ ચાલુ એવું હે. તો હાલો અમે અહીં ભીડમાં લાડવો ખાઈ લઉં અને તારા તૈયાર થઈ જાય ને તો મૂકી આવું બધા.
અમારા ભાઈને કે બહુ હમણાં બે ત્રણ દિવસ છે બહુ થાય કે જટ મામન કે જાઉં જટ જાઉં.
તો વયો જતો હતો વેલો સાયકલ લઈને, ઉપાધિ જ નહીં કઈ, રજા પડે એટલે સીધું મામાને.
સાયકલ એટલે હાલે
એકલો તો રહીએ ને કઈ હું હોવી જોઈએ કા મમ્મી હોવા જોઈએ.
ઘણી વાર.
આથી રહી જાય
એકલો એમ તો રહી જાય, એમ કઈ ઓલું ના થાય, પણ તું હો તો એને મજા આવે એમ બીજું.
હા, પણ એમ નહીં, એમ કહું અહીંથી એકલો ના જાય. હું જેવી કહેતી હતી એકલી જ રહેતી, હવે નથી જતી ઉલટાની.
હમ હા,
પણ હવે હું આમ હોસ્ટેલમાં હોય ને એટલે મામાના ઘરનું આમ એટલું બધું ના હોય, ઘરનું હોય.
ઘરનું વધારે હોય ને. હા, બહાર જ રહેવું એટલે.
આપણે હવે હિરાયું નથી બેઠા કા.
હા, હીરા એવું નથી ને, છાંટા આવી ગયા, નકર જરૂર નથી કઈ. આપણે નેહડે વયા જાય.
હમ
બાપુની ગયા સંભાળીએ. હજી આ એક રાઉન્ડ પૂરો નથી થયો, નેહડો પાણાવાળી બાકી છે. અહીંયા અધૂરું હે રાજુભાઈ છાંટે અને તાતા બીજા રાઉન્ડની દવા મગાવી લીધી છે. આજે આપણે આગતરી માંડવી ફૂગનાશકનો વળી ડાયરેક્ટ રાઉન્ડ લેવો હોય, અને ભેગી આપણે નથી નાખી એટલે.
હાલો ભાઈ, તો અમે જ અહીં હઈ મામાના ઘરે અને ઘરે આવ્યા હતા માખી બાપુ, તો ઘડીક વાર એના અમે બધે વાતો કરી અને પછી હવે બાન બાપુ હોસ્પિટલે ગયા હતા ને તો ત્યાંથી ઘરે જતા હતા રસ્તામાં મળ્યા અને હવે ઈ જાય છે ઘરે ને આપણે હાલતા ત્યાં અહીં મામાના ઘર બાજુ. હજી જો આપણું શિવ મંદિર વૈટા અહીં આ બાજુ હજી પહોંચ્યા અહીં અને પપ્પા દવા છાંટતા હતા તો ત્યાંથી પછી મૂકવા આવે ને પછી પાછા ઘરે જઈને દવા છાંટીએ કા.
હા,
પપ્પાને કહો ને હું પપ્પા જવું તા હવે હરખું આવે છે પપ્પા.
વિડીયો છે ને નથી આવતો. આ બાજુ પ્રકાશ છે ને એટલે વધારે પ્રકાશ જ આવે છે. અને આ બાજુ છે તરાવ, હું કહું એમાં જોઈ તો જાઉં બધા.
હાલો ભાઈ, તો આપણે આવી ગયા અહીંયા આપણી પાણાવારીએ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, આજ પાંચમ છે અને આપણે બધું રંધાઈ ગયું છે અને એક ભેંસ સવારમાં નહોતું દીધું તે એમ કહું રાયડું દેતી હતી ને દોતી જાઉં ભેંસને દોઈ બધું કામ કરી તૈયાર થઈ કપડાં બપડા ધોઈ આપણા. પછી હું કહું બાને ને કાંઈ એક તો ઓલો છોકરો રહીએ નહીં, પછી બાને વધારે કાંઈ કરી ભેંસને દોતી આવી. હવે બે દી કઠણ ભેંસ છે, બહુ દોતા નથી પણ ધીરે ધીરે દોઈ લે છે અને ત્રણ ચાર દી રહી આવી. અને જો પછી સોના લાવતી રહે ને રોકાવાનું થાય તો બે દી વધારે હું રોકાય ને સુરભીન વીરેને આવતા રહે.
હા, મારે પછી વહી જવાનું હોસ્ટેલે, તો હું બેન બે
એટલે સુરભીનું બધું તૈયાર કમ્પ્લીટ કરીને આવ્યા હોસ્ટેલે જવાનું.
હું બેન બે એક જ દીએ બે ભેગી વહી જા. હું મામાને ઘરે ત્યાં આવતી રહી ને પછી હું ને બેન અમે બે ભેગી જા. હું પેલા મને મૂકતા જાય ને પછી બેનને મૂકી આવી અહીંયા એને ઘરે. અને અત્યારે આપણે આવી ગયા અહીં આપણી પાણાવારીએ, તો હાલો જરાક એક ઝલક જોઈ લઈ.
અને સુરભીના પપ્પાને બહુ ભીડ છે અતિશય, પણ આ તો પછી અમે બહુ કહેતા હતા ને આવે છે મૂકવા.
હા, મારા પપ્પાને હું ટાઈમ જ નથી કે
અને ઢોકળું છે એટલે વાંધો નથી, ઢોકળું છે ને આપણે પાણાવાળી ચોખ્ખી
આવી ગયા આપણે આપણી પાણાવારીએ.
માંડવો મસ્તીનો હે ને,
હા,
એમાં કઈ ખબર ના પડે કે
તો પડે નહીં પણ દેખાય રૂપારું મસ્તીનું લાગે. જો જોઈ ભાઈ કેવું મસ્તીનું હે બધું. અને પપ્પા ગયા હે મોટર ચાલુ કરવા, તો આપણા ફુવારા ચાલુ થયા હે જો ધીમે ધીમે. હાલો બતાવું હમણાં. હાલો ભાઈ, તો પપ્પા મોટર ચાલુ કરીને આવી ગયા હે, ત્યાં સુધી આપણે થોડા ઘણા વિડીયો ઉતારી લીધા અહીંયા. અને એને બહુ જ ઝડપ થઈ કેમ કે અહીંયા ફટાફટ મૂકી આવીને હજી પાછું માં દવા છાંટવા જવાની હે ને હેડે છાંટે હે રાજુ કાકા દવા, પછી હજી અહીંયા એક રાઉન્ડ લેવાનો હોય પછી પાછો બીજો રાઉન્ડ ચાલુ કરવાનો હે બધેમાં. હાલો ફટાફટ બેસી જઈને પૂગી જાય મામાને ઘરે.
હવે એક લાઈન આવીએ.
હાલો ભાઈ, તો આપણે પહોંચી ગયા હે મામાને ઘરે અને હવે જઈએ અંદર. રસ્તામાં તો ફૂલ મોજ કરી, ઘણી બધી વાતો કરી, ફૂલ એન્જોય કર્યો. હવે પહોંચી ગયા આપણા મામાને ઘરે, તો હાલો જરાક અંદર જઈએ. હા
હેડે હાલો ભાઈ, આવી ગયા જો સસરાના ઘરે.
લઈ લે. હમ. સાસરીમાં.
સાસરી મેં ખાલી આવું કરી અને પછી સીધું ગોલી થઈ જવું છે. ચા પાવો હોય તો કેજે, ફટાફટ કરી દઈએ, કે મારે મોડું થાય છે ભાઈ.
હા હા.
આપણે નેહડે રાજુભાઈ દવા પાણી ભરવાનું ને બધું કામ કરે છે. નેહડો છટાઈ જાય એટલે સીધું પાણાવારીએ પંપથી દવા છાંટવાની, એટલે ઉતાવળ છે. હાલો ફટાફટ ભાગી ભાઈ. હાલો, આનું નામ ભીડ. બધા જો ઓલાને મૂકી આવ્યો છોકરાઓને એના મામાને ત્યાં, અને ગયો તો મોટર હાલતી કરતો ગયો તો ને પાછો આવ્યો તો એમ થયું હાલને જરાક જોતો જાઉં, લાઇટ આવ જાવ કરી હોય ને તો મોટર હાલતી કરી દઉં. લાઇટ વહી ગઈ હતી ને પાછી અત્યારે હે તે વળી પાછી મોટર ચાલુ કરી દીધી હે. અને હવે આપણે જે મેન મેન હુકાતું હતું ને એ બધું પી ગયું છે અને કાકાને હેઠલી કટકીમાં હાથી હાલી ગયું હે. અને વરસાદ તો કે કેદી આવી હતી, મને કે બહુ તારે જરૂર ના હોય ને તો એ કે હવે હેઠલી કટકી પાવી છે. એ કાકાને આજે રૂંઢળી કે હાંજક ટુકડી કાકાને પાછી લાઈન એની ચડાવવાની છે, એટલે કાકાને પાવું છે. એટલે હવે આપણે બ્રેક મારી દેવું. હવે જેવા આપણા માંડવાના ને આપણા ભાઈ, એટલે મોટર હાલતી જ કરી દીધી. હવે જોઈ નેહડે રાજુભાઈ દવા છાંટતો છટાઈ ગયો હોય ને તો આપણે બપોર પછી અહીંયા આવવું. આપણે અમે હવે અહીં દવા છાંટવી છે એટલે તો હાલો આપણે હવે જાવું છે ઘરે, ગાડી મૂકીને ડાયરેક્ટ આપણે પાણાવારી આવવું. જો વા નેહડો છટાઈ ગયો હોય ને તો ડાયરેક્ટ આપણે પાણાવારીએ જ આવવાનું છે. હાલો હવે ભાગું અહીંથી. અને વાગવામાં બસ હજી એક જ થયો હે. વા મને ધરર ધરર બપોરા કરાવડાવ્યા હે, એટલે ખાઈ લીધું ને કે હું અહીંથી લાડવો ખાઈને જ હજી તો પૂગ્યો તો ત્યાં, એટલે ભૂખ તો હતી નહીં, પણ છતાં એ કે ના બપોરનું ટાણું હે, ખાધા વગર જવાય નહીં. તાણ બહુ કરી અને માન પાન નામી દીધું, એટલે પછી આપણે ખાવું પડે ને ભાઈ, તો ખાઈ લીધું. અને હાલો હવે પાછું વેલેર અહીંયા આવ્યું ને તો સાંજે વેલેરી દવા છટાઈ જાય અને મજૂરને ઓલી લાઈન આપણે એની અમને લેવરાવી હતી તો આપણે એને મદદ કરવી જોઈએ, બધા થઈને રાખી દે, વાર ના લાગે. તો હાલો ફટાફટ આપણે હવે કરીએ આપણા કામ. અને તમારે બધાને કેવી હાઈતમ આવી કેજો. અમારી હાઈતમ તો લગભગ બગડી ગઈ છે, કેમ કે વરસાદ હાઈતમ પછી આવે અને અત્યારે થ્રીપ અને ઈરનો એટેક અને મોહી મોહી અમુક એરિયાઓમાં બહુ આપણે પાણાવાળી મોહી ઘણી છે, તો મોહી, થ્રીપ, ઈર અને પોપટી આ ત્રણ ચાર જાતનો એટલી રીતે માંડવીમાં એટેક આવ્યો હોય કે વાત ના પૂછો. અમુક દવાઓના પછી રિઝલ્ટ નથી આવતા. તો આપણે એ ઓલી છાંટીની એમાં ઈરનું રિઝલ્ટનું નક્કી નથી. પાણાવારી માટે સ્પેશિયલ બીજી દવા જ બાપુની ગયા હતા ને બાને દાઢ બતાવવાની હતી ને એટલે લગભગ ગયા હતા ખંભાળી હતી, મંગાવી લીધી છે. અને આગતરી માંડવીમાં આપણે ફૂગનાશકનો રાઉન્ડ બાકી રાખ્યો હતો તો એ લેવાનો હે, એટલા માટે એ દવા મંગાવી હતી વળી. એટલે જોઈએ હાલો ક્યાંક પહોંચી, બાકી દવા વાહે જ રહેવાનું છે. અને આજે પાંચમ તા લગભગ થઈ ગઈ કે છઠ હોય, પાંચમ જ હશે. હા, આજે હે નાગપંચમી, તો બધાને હેપી નાગપંચમી, પાંચમની હાર્દિક શુભકામના. કાલે રાંધણ છઠ તમારા માટે આજે, તો હેપી રાંધણ છઠ. તો એડવાન્સમાં હેપી જન્માષ્ટમી. આમાં કંઈ વિડીયો આવે કંઈ ના આવે કંઈ નક્કી નહીં, એટલે બધાને હેપી શીતળા સાતમ અને હેપી જન્માષ્ટમી. કે હમણાં બે ત્રણ દી થઈ ગયા, બપોરે જમીને એક મિનિટનો આરામ કર્યા વગર કન્ટિન્યુ કામમાં છે હમણાં. અને થોડા જાજુ છાંટાને લીધે કામ ડોવાઈ જાય, થોડા જાજુ ક્યાંક આડાવરું જવાનું થાય, કેમ કે મંદિરે આપણે ગયા હતા ને એ રીતના ક્યાંક ને ક્યાંક પછી કોઈ આવ્યું ગયું ને એટલે કામમાં થોડુંક હાલ્યા રાખે, ડિસ્ટર્બ થતો હોય, કંઈ વાંધો નહીં, બધું હાલ્યા રાખે. તો હાલો હવે હું નીકળું અહીંથી અને પાણાવારીએ દવા છાંટવાનું કામ છે, તો મળી પાછા આગળ હાંજક ઢોકળા. હવે પાછો ટાઈમ નથી, દવા જ છાંટવાની છે. બાકી આપણે ભાઈ અહીંયા જંગલ જ છે, જો આ ધાર છે ને દોઢસો બસો ત્રણસો વીઘા જેવી ધાર હવે, આખું જંગલ અભયગણીથી, હુવેડા હેઠડા રોજડા ગમે એ જનાવરું પડ્યા રહ્યા, દેખાય નહીં, જડે જ નહીં, બહુ મોટી મોટી ધારું છે. અને આપણો રસ્તો છે એમાંય બાવેડા ફૂટકે છે ગાડીમાં, લીટોડા કરે છે. અને જો આ માર્ગના કાંઠે જ કાકાનું ખેતર છે ને આ હેઠલી કટકી છે, આમાં કાકાને પાછું પાણી ચાલુ કરવું, દવા અને હાથી બે કાલે થઈ ગયું છે કમ્પ્લેટ, એટલે આજે સાંજેથી પાણી ચાલુ કરીએ. અને આપણી વાડી બસ જો રાઈટ સામે છેટે છેટે દેખાય ને આપણી વાડી છે. અહીંયાથી ડાયરેક્ટ તમને ખબર નહીં પડે, પણ અહીંયાથી જો આ મકાન મૂકો ને એટલે આપણી ઓલી નદી છે આપણા હેઠે છે એ, અને પછી આપણું ખેતર ડાયરેક્ટ. એટલે આમ દૂર નથી, પણ આમ ફરીને આવવું પડે ને તરા ઉપરથી, એટલે વાર લાગે આપણે ને બે અઢી કિલોમીટર અઢી ત્રણ કિલોમીટર જેવું થઈ જાય ખાલી ઘુમરો ફરીને. એટલે બાકી ખેતર બે જ આડા છે, વચમાં નદીના લીધે જ આપણે આમ ઘુમરો મારવો પડે. ભાઈ તો આપણે આવી ગયા છે અહીં દવા છાંટીને પાણાવારિયાથી ને આજ ધૂમ ધકર મેન રાજુભાઈ ખેંચ કરીને દવા છાંટી છે. આ ભાણો અમારું ભાણું હે ને ફોન જોતા જોતા વ્યારું પાણી કરે છે.
પણ વેચ છે.
તો આપણે દવા છાંટી અને આગળ આવ્યા, નાહી ધોઈ લીધું હે અને મગલીબેને અમને સરપ્રાઈઝ દીધી હે. બોલો જો આવો ફઈ આવો.
હા, આવ્યો.
કઈ વાંધો નહીં, અમારો ભાણો ગીત વગાડે હે ને કોપીરાઇટ આવવું હોય તો આવે.
ઘડી કે મત હું કેમ કે તકે નાના કે મગલીબેન મૂકવા ગયા, કેટલી વાર કે મૂકવા ગયા કે પાછી
ભાઈ અમને ખબર નથી મગલીબેન કેદી આવીએ ને શું છે એ આગળ દવા છાંટીને આવ્યા ને તાતા.
ઓચિતાનું માધવી.
હા, મગલીબેનનું પ્લાન એ ઓશિકતાનું થયું હે ને બાપુ અમને પાણાવારીએ ચા દેવા આવ્યા ને તઈ ડાયરેક્ટ ત્યાંથી પછી વયા ગયા હે મગલીબેનને તેડવા, એટલે અમને કંઈ ખબર નથી, આગળ આવ્યા ને તઈ ખબર પડી. તો કેમ છે ભાઈ બા, સારું ને?
બસ સારું.
હા, દવાના કામ થઈ ગયા
લાડવા લાડવા કર્યા પણ સાયકલ વગર સાયકલ વગર આવતી રહી.
એવું કેની તમે બનાવ્યા હતા?
ના લાડા હા પિંડિયા મેં કીધા હતા.
ઠીક, હા, ટૂંકમાં બધું બનાવવા લાગ્યું, ચાખવાનો ટાઈમ ના મળ્યો.
બસ હા શાકન ટાઈમ નહીં જા શાકન આવવાનું મળ્યું થયું છે.
ઠીક. હા,
કે બાપન કે બાપ ભાઈ હવે હું ત્યાં છું તારા તો
હા ઠીક, હા તે અમને ખબર નથી. બાબાઈ ઘણે ચા દઈને ફટાફટ નીકળી જ ગયા
હતી એનો ફોન
બળદ
ઠેલી.
આવ્યો હતો તો હું કહું ચાર વાગે આવજો.
બળદ લીધા અહીંયા.
હા એ તો બળદ તોડાવી ગયું હતું ને તે કીધું તું કે વાંથી મને એવું લાગ્યું ને પૂઈ ગયો ને ગારના ઢગલા ઉપર ચડીને જોયું તો એક બળદ હાવ હેઠામાં લાગ્યો મને.
હા,
મેં કીધું આ તોડાયું હોય એટલે ભલે બાંધેલ ના હોય તો એ બધું છૂટાવીને કે ખબર નહીં આવ્યું હશે.
એ હિન્દીનું બાંધ્યો હતો આમ તો.
હતી એ એક સાપી તો ન્યાય ખોટી થયો નથી. એ ક્યાં લોકો હતું નહીં ઘેરે કે
ઠીક, હા બરાબર. હા તો તમે વાં હતા કે આ વાડી?
આવાડ્યું હતી.
ઠીક, હા
હું તો ત્યારે જ હતા તંદી એમ નથી ખબર હતી મારે કઈ કોશિશ જવાનું થાય.
એ તો ગીત આવ્યું તો જ
ઠીક, હા ના તેથી કઈ બેન આવ્યા ને તેથી કીધું તું તઈ કે હા રહોડું હું કરી લેવું ને તેથી પછી ગમે ત્યાં આવીએ પછી.
રહોડામાં જો કાલ કંઈક કર્યું ને કંઈક આજ કર્યું તો હું કહું હવે થઈ ગયું, હવે તો ગમે તે જાય
ઠીક, હા હા
બહુ સારું.
હા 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 કઈ ફેર ના પડે, એ તો સાચી વાત છે.
કાજ જાઓ કાજ જાઓ ફેર શું પડશે. બંધ આવી
બુંદી હમણાં બે દી પેલા ખાધી, કાલે જ
બુંદી જેવી.
હે
હા
બુંદી ખાધી હો.
બંધ આવી ભાઈ એ ઓછી નહીં જાય.
ભાઈ અમારે રાજુભાઈ હમણાં બુંદી ખાધી નવીન લાગે છે, ખાધી ઘણી નહીં રાજુભાઈ?
ક્યાં
ઘણો ટાઈમ થઈ ગયો, ઘણી તો
હા
એટલે બુંદી ક્યાં છે બુંદી તારી?
નહીં પણ આમ અહીંયા મંદિરે
અહીંયા મંદિરે મંદિરે હમણાં હતી લંડન વાળાની લુદરી ગયો લુદરી, નકર ટૂંકમાં ઓલું મીંડું પડી ગયું હતું ને તે એનો હવન ઝીણકો હતો અને પચાસ માણસનું જમવાનું.
હા છે.
એમાં બુંદી રહે છે, નકર લાડવા હોય વારે ખેલી તો.
હવે બુંદી ઓછી કરે
હા એ ટૂંકમાં થાર હોય ને તો લાડવા હોય, આમાં એ કઈ હતું નહીં કે ખાલી હવનનું.
માણસ બુંદી ઓછી કરે છે હમણાં.
હા બહુ ના કરે ને હવે, બહુ ખાય નહીં માણસ કોઈ.
હા બુંદી હવે નવીન આઈટમ રાખી એટલે અને બુંદી જોવે નહીં જેવી હોય
હા જૂનું થઈ જાય. હા હા એટલે એ જૂનું થઈ ગયું ને આ છોકરાઓને હવે જડે એટલે નવીન લાગે.
જાને બુંદી બુંદી આવે તો કેવો ઘાટી નહીં થાય બુંદી કેવી છે.
હા
આમ કરો.
કેમ તારે નથી અડવાનું હો. તો હાલો ભાઈ જો મગલીબેન આવી ગયા ને કાલે હવે જોઈએ આપણે દવાનું પ્લાન વરી પાછું હે ફંગીસાઇડનો એક રાઉન્ડ લેવાનો.
અરે હાથમ કરવા આવી હું મજા નથી આ તો કેતો તો અહીંયા.
મગલીબેન હા ભાણા આમ જો મગલીબેનને હાઈતમ કરવા દેવી ને કે મૂકી આવવા કાલ? હા તો ભાઈ હાલો હવે વ્યારું કરવા છે ને આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈએ. કાલ વરી પાછી દવા છાંટવી છે એટલે એડિટિંગનો પાછો ટાઈમ નહીં મળે. સુરભીબેન આજનું થંબનેલ બનાવી ગઈ હતી, તે સારું થયું, નકર અટાણે એ ટાઈમ હતો નહીં ને મારું ભાણું મારો હાથ ખેંચે છે. તો હાલો કંઈ વાંધો નહીં, જોઈએ હવે એડિટિંગ કરી લઉં ને તો કાલે વિડીયો આવીએ ને કે કાલે નહીં આવે. આજના વિડીયોનો એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.